માં અંબાના ધામમાં પહોંચ્યા ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો. બનાસકાંઠા બેઠક ઉપર થઈ રહ્યો છે જોરશોરથી પ્રચાર. ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ મા અંબાના સમર્થકો સાથે દર્શન કર્યા. બાદમાં બક્ષીપંચ મોરચાના સ્નેહમિલન કાર્યક્રમમાં પહોંચ્યા. પ્રદેશ મહામંત્રી રજની પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં રેખાબેને સંબોધન કર્યું તો રજની પટેલે વિકાસના નામે વોટ માંગ્યા. તો બીજી તરફ ગેનીબેન ઠાકોર ગુરુજી કા ઢાબામાં પહોંચ્યા, જ્યાં સંબોધન કર્યું અને ફરી એકવાર પોલીસ પર નિશાન સાધ્યું. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ લોકોને લોભ લાલચમાં ન આવવા અપીલ કરી.
આ ભારતીય જનતા પાર્ટી એવી છે, હાર જોઈ ગઈ છે અને છેલ્લે જે નિર્દલીય ઉમેદવારો કે ગરીબ ઉમેદવારો બિચારા ચૂંટણી લડે એમનો જીવ મને જોખમમાં લાગે છે. આ હારની ગણતરી એ જોઈ દેશે અને એમના આંકડા નહીં પહોંચે તો કદાચ હું માનું ત્યાં સુધી મા જગદંબા આ ભારતીય જનતા પાર્ટી અને એમની વિચારધારાથી બાકીના ઉમેદવારોને સુરક્ષિત રાખે એવી હું મા જગદંબાને, અંબાજીને પ્રાર્થના કરું છું અને જિલ્લાના એસપીને કહું છું કે પ્રોટેક્શન તમારે નિર્દલીય ઉમેદવારોને આપવાનું છે.
મહત્વની વાત એ છે કે બંને મહિલા ઉમેદવારોનો કાર્યક્રમ માત્ર 100 મીટરના અંતરમાં યોજાયો.